રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની વિવાદાસ્પદ ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવેલી માંગને પૂરી ન કરવામાં આવતા એકવીસ એપ્રિલે ક્ષત્રિય સમાજની અમદાવાદના ગોતા રાજપૂત ભવન ખાતે બેઠક યોજાઈ હતી, જેમાં ભાજપની તમામ છવ્વીસ બેઠકો ઉપર વિરોધ કરવા અંગેની રણનીતિઓ ઘડવામાં આવી હતી. આ આંદોલનને ઓપરેશન ભાજપ નામ આપવામાં આવ્યું હતું. રાજકોટમાં રૂપાલાના વિવાદિત નિવેદન બાદ રોષે ભરાયેલા ક્ષત્રિય સમાજ સાથે હવે અન્ય સમાજ પણ આ આંદોલનમાં જોડાયા છે. ત્યારે ત્રેવીસ એપ્રિલે રાજપૂત ભવન ખાતે બેઠક યોજાઈ હતી, જેમાં રાજપૂત અગ્રણી કરણસિંહ ચાવડાએ ચાર મુદ્દા ઉપર વાત કરી હતી. તેમણે કહ્યું હતું કે રૂપાલા હજુ ભૂલ કરે છે, જેટલું કહેશે તેટલું નુકસાન થશે, તેમજ આંદોલન ચાલુ જ રહેશે અને ધર્મરથ ગામે ગામ ફરશે. જેને લઈને આજરોજ આશાપુરા માના મંદિરથી નારી અસ્મિતાના ધર્મરથનું પ્રસ્થાન કરાયું હતું.
મોરબીમાં જે ક્ષત્રિય સમાજના લોકો ઉપસ્થિત રહ્યા એ ભારતીય જનતા પાર્ટીની વિચારધારાવાળા છે. અને રૂપાલા એવું કહેતા હોય કે આ નાની મોટી વાત છે, આ નાની મોટી વાત હોત ને તો રતનપર રાજકોટ ખાતે લાખો ક્ષત્રિયો ભેગા ના થયા હોત, જો નાની મોટી વાત હોત. એટલે હજુ રૂપાલા ભાઈ બોલો ભૂલ કરે છે. રૂપાલાજી જેટલું બોલશે એટલું ડેમેજ થશે, એટલો આક્રોશ વધશે. સો મીડિયાના મિત્રો પણ, તમે પણ એક નાગરિકો છો, તમે કહેશો આ નાની મોટી વાત છે. અચ્છા, કિરીટ પટેલ બોલ્યા છે, કઈ નાની મોટી વાત છે? લુલા લુલી લંગડી બહેરી બોબડી આધડી, આ તો માતૃશક્તિનું અપમાન છે. એટલે એક જૂઠને છુપાવવા માટે જૂઠની પરંપરા ચાલી રહી છે અને હજુ ઘણું બધું આવશે.
રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ અંગે કરેલી વિવાદિત નિવેદન બાદ રાજકોટ સહિત રાજ્યભરમાં વિરોધ ફાટી નીકળ્યો છે. ક્ષત્રિય સમાજની માંગણી મુજબ ભાજપ દ્વારા રૂપાલાની ટિકિટ રદ કરવામાં ન આવતા ક્ષત્રિય સમાજ આંદોલન પાર્ટ ટુ શરૂ કર્યું છે, જેના ભાગરૂપે આજે રાજકોટના આશાપુરા માતાજીના મંદિરે આંદોલન સમિતિના આગેવાનોનો અમદાવાદથી અહીં આવ્યા હતા, જેઓએ ક્ષત્રિય સમાજના નારી અસ્મિતાના ધર્મરથનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ ધર્મરથ બસો ગામડા ફરશે. જો કે આ તકે રૂપાલાની ટિકિટ રદ કરવા માટે સૌ પ્રથમ અન્ય ત્યાગ ઉપર ઉતર્યા હતા તે પદ્મિની બાવાળા દેખાયા ન હોતા.
જુનાગઢ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ કિરીટ પટેલે વિસાવદર ખાતે ભાજપના કાર્યાલયના ઉદ્ઘાટન વખતે એવો બેફામ વાણી વિલાસ કર્યો કે આનો મતલબ અમારે શું સમજવો? પુરુષોત્તમ રૂપાલાના બોલ્યાના વીસ દિવસે થયા નથી અને તમારી પાર્ટીનો એક જિલ્લા પ્રમુખ જેવી જવાબદાર વ્યક્તિ આવો વાણી વિલાસ કરે તો કિરીટભાઈ એવું કહે છે કે તમે મત આપો પ્રજા નાગરિકો અને અમે રાજા બનીશું.
બીજું, એમની આ વાણી વિલાસથી જે દિવ્યાંગો છે એમને લુલી, લંગડી, બોબડા, બેરી આવા શબ્દો વાપર્યા. તો આ દિવ્યાંગો હોય એ કુદરતની દેન છે, એમાં એ વ્યક્તિનો કોઈ વાંક નથી.
કરણસિંહ ચાવડાએ કહ્યું હતું કે રૂપાલા બાદ જૂનાગઢના ભાજપના પ્રમુખ કિરીટ પટેલના બફાટથી કારણ અમારી માતા બહેનોની લાગણી દુભાય છે. તેમજ પાટીલે કહ્યું હતું કે તમે ગાંધીનગર કમલમ ખાતે લોકોનો ભેગા કરો અને ક્ષત્રિયો વિશે જેટલું કહેવું હોય એ કહી દો.
કે જેને હવે અમે નામ આપ્યું છે ઓપરેશન ભાજપ. અત્યારે સમગ્ર જુદા જુદા જિલ્લા મથકોએ ક્રમશઃ અમારી ક્ષત્રિય સમાજની બહેનો એ પ્રતિક ઉપવાસ ઉપર છે. તો એક દિવસ પછી માલધારી સમાજ હોય કે આજે જે બી સમાજ હોય ટેકો આપ્યો, એની બહેનો પણ પ્રતિક ઉપવાસ ઉપર આવતીકાલ લઈને પરમ દિવસથી ગોતા ભવનમાં જોડાશે. માલધારી સમાજ હોય, ક્ષત્રિય ઠાકોર સમાજ હોય, રાજસ્થાનનો અમારો સમાજ હોય, ઠાકોર ક્ષત્રિય સમાજ હોય, આ બધી બહેનો ક્ષત્રિય સમાજની બહેનોની સાથે સાથે ધરણા ઉપર પ્રતિક ઉપવાસ ઉપર બેસી અને આ જે લાગણી છે કે ભાઈ નારી શક્તિનું અપમાન નહીં સહેગા હિન્દુસ્તાન, આ ફક્ત ક્ષત્રિય સમાજની નારીની વાત નથી, દિવસે દિવસે તમામ સમાજની, પાટીદાર સમાજ પણ આવશે એમાં, ની બહેનો આ પ્રતિક ઉપવાસ ઉપર જોડાશે.
ધર્મરથના પ્રસ્થાન સમયે ક્ષત્રિય એકતા જિંદાબાદ, નારી કા અપમાન નહીં સહેંગે, જય ભવાની સહિતના નારા લગાવ્યા હતા. આ ધર્મરથ બસોથી વધુ ગામડાઓમાં ફરશે અને ક્ષત્રિય સમાજ સહિત અઢારેક વર્ણના લોકોની સત્તા પક્ષ વિરુદ્ધ મતદાન કરવા માટે સમજણ આપવામાં આવશે. ગુજરાતના પાંચ ઝોનમાં આ રીતે ધર્મરથ પ્રસ્થાન કરવાનો છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.